શ્રદ્ધા અને ઉત્સાહથી ઉજવાતો ભવ્ય ગણેશ મહોત્સવ ૨૦૨૫.
હનુમાનજી, શનિદેવ અને લક્ષ્મી વિનાયક મંદિર મારા તરફથી 27 ઓગસ્ટથી 6 સપ્ટેમ્બર સુધી ગણેશ મહોત્સવનું આયોજન કરેલ છે અને સાથે સાથે 28 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી રામકથાનું આયોજન છે. આની સાથે ગરબાનું પણ આયોજન હોય છે અને એ સિવાય પણ અમે આનું બ્લડ ડોનેશન કેમ્પ પણ કરીએ છીએ. સાથે વિમાન ક્રેશની જે થયું છે એમાં 5 મિનિટ મૌન રાખી રામધૂન બોલાવીને પછી અમે આરતી કરીશું. આ સિવાય અમે આ એરિયાની પબ્લિકને સાથે રહીને આ બહુ મોટો ઉત્સવ કરીએ છીએ અને છેલ્લા 5 વર્ષથી આ ઉત્સવ થાય છે અને સારામાં સારો સપોર્ટ મળે છે. અને અમારી મૂર્તિ જે છે એ માટીની મૂર્તિ છે, એ 14 ફૂટ ઊંચી હોય છે અને એનો શણગાર પણ બહુ સરસ હોય છે. બાકી 25 તારીખે આગમન છે અને છઠ્ઠી તારીખે વિસર્જન છે. રામકથાનું સાથે આયોજન છે. રામકથા 4થી 7 વાગ્યા સુધી ચાલવાની છે. રામકથાની આરતી 7 વાગે થશે અને મહાઆરતી 9:15 ચાલુ થશે.
આ સિવાય બીજા અન્ય વિશેષ કાર્યક્રમો કરવામાં અને જે તમારા તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે એના માટે સેફ્ટીની શું વ્યવસ્થા કરવામાં આવી છે?
આ સિવાય દરેક પ્રકારની મંડપમાં તથા બહાર પણ દરેક પ્રકારની સેફ્ટી હોય જ છે. અને આ સિવાય દસે દસ દિવસ અમે ગણપતિ દાદાના અભિષેકથી પૂજન અર્ચન કરીએ છીએ. દસે દસ દિવસ અલગ અલગ અભિષેક થાય છે.
ખાસ કરીને જે વિસર્જન છે એ કઈ રીતે કરવામાં આવે છે?
માટીની મૂર્તિ છે અને અમે અહીંયા ને અહીંયા ત્યાં આગળ મંદિરની આગળ જ અમે વિસર્જન કરીએ છીએ. એટલે માટીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પોલ્યુશન ના થાય એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting-edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812-bed multi-specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie-ups. SPU, educating minds, empowering tomorrows.